શું તમને ખબર છે, મહાભારત અને શ્રાદ્ધ વચ્ચેનો સંબંધ ખૂબ જ ઊંડો છે? મહાભારતમાં આવા અનેક પ્રસંગોનું વર્ણન છે જે શ્રાદ્ધના મહત્વ પર પ્રકાશ પાડે છે. ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરને શ્રાદ્ધ વિશે શું શિક્ષા આપી હતી? શું તમને ખબર છે શ્રાદ્ધને કારણે કર્ણને સ્વર્ગમાં સોનું અને ઘરેણાં કેમ ખાવા પડ્યા? ધૃતરાષ્ટ્ર, ગાંધારી અને કુંતીએ કેમ શ્રાદ્ધ કર્યું? ચાલો આજે મહાભારત અને શ્રાદ્ધની કથાઓ સાંભળીએ. ભીષ્મ પિતામહ અને શ્રાદ્ધની કથા. મહાભારતના શાંતિ પર્વમાં કુરુક્ષેત્રના મહાન યુદ્ધ દરમિયાન જ્યારે ભીષ્મ પિતામહ અર્જુનના બાણથી ઘાયલ થઈને બાણશૈયા પર સૂતા હતા, ત્યારે તેમણે યુધિષ્ઠિરને રાજનીતિ, મોક્ષ અને જીવનના અનેક ધર્મોનું જ્ઞાન આપ્યું હતું. આ જ્ઞાનમાં તેમણે યુધિષ્ઠિરને શ્રાદ્ધનું મહત્વ સમજાવ્યું. ભીષ્મે યુધિષ્ઠિરને કહ્યું કે પિતૃઓનું શ્રાદ્ધ કરવું એ દરેક વ્યક્તિનું પરમ કર્તવ્ય છે. તેમણે જણાવ્યું કે જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક પોતાના પિતૃઓને તર્પણ અને પિંડદાન કરે છે, તેના પિતૃઓ સંતુષ્ટ થાય છે અને તેમને મોક્ષ મળે છે. ભીષ્મએ એવી પણ સલાહ આપી કે શ્રાદ્ધ કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. કર્ણ અને શ્રાદ્ધની કથા. મહાભારતના અનુશાસન પર્વમાં એક પ્રસિદ્ધ કથા છે જે અનુસાર દાનવીર કર્ણ જ્યારે મૃત્યુ પામ્યા અને સ્વર્ગમાં પહોંચ્યા, ત્યારે તેમને ખૂબ ભૂખ લાગી હતી. પરંતુ તેમને ખાવા માટે અનાજ કે પાણીને બદલે સોનું, ચાંદી અને ઘરેણાં આપવામાં આવ્યા. કર્ણ આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા અને ઇન્દ્રદેવને પૂછ્યું કે આવું શા માટે થઈ રહ્યું છે? ઇન્દ્રે કહ્યું કે કર્ણે જીવનભર સોનું અને ધનનું દાન કર્યું, પરંતુ ક્યારે અન્નનું દાન કે પિતૃઓ માટે શ્રાદ્ધ કર્યું નહોતું. આ સાંભળીને કર્ણ ખૂબ દુઃખી થયા. તેમણે ઇન્દ્રદેવ પાસે થોડા સમય માટે પૃથ્વી પર પાછા જવાની પરવાનગી માંગી. પૃથ્વી પર પાછા ફરીને કર્ણે 15 દિવસ સુધી પિતૃઓ માટે શ્રાદ્ધ કર્યું અને તેમને તર્પણ કર્યું. આ પછી જ્યારે તેઓ સ્વર્ગમાં પાછા ફર્યા, ત્યારે તેમને ભરપૂર ભોજન પ્રાપ્ત થયું. આ કથા શ્રાદ્ધનું અને પિતૃઓ પ્રત્યેના કર્તવ્યનું મહત્વ સમજાવે છે. ધૃતરાષ્ટ્ર, ગાંધારી અને કુંતીએ કરેલ શ્રાદ્ધ. આ કથા મહાભારતના આશ્રમવાસી પર્વમાં આવે છે. મહાભારતના યુદ્ધ પછી ધૃતરાષ્ટ્ર, ગાંધારી અને કુંતીએ સંસારનો ત્યાગ કરીને વનમાં જવાનો નિર્ણય કર્યો. વનમાં તેઓએ બાકીનું જીવન તપ અને સાધનામાં પસાર કર્યું. આ દરમિયાન તેમણે પોતાના મૃત્યુ પામેલા પુત્રો અને સંબંધીઓની આત્માની શાંતિ માટે શ્રાદ્ધ અને તર્પણ કર્યું હતું. આ પ્રસંગ એ વાતનો પુરાવો છે કે શ્રાદ્ધ માત્ર ભૌતિક સુખ માટે જ નહીં, પરંતુ મોક્ષ અને આત્માની શાંતિ માટે પણ ખૂબ જ જરૂરી છે. તે દર્શાવે છે કે જે લોકો સંસારનો ત્યાગ કરીને મોક્ષની શોધમાં નીકળ્યા હતા, તેમણે પણ શ્રાદ્ધના મહત્વને સ્વીકાર્યું હતું. આ કથાઓ દર્શાવે છે કે મહાભારતના સમયમાં પણ શ્રાદ્ધનું ઘણું મહત્વ હતું અને તે પિતૃઓ પ્રત્યેની શ્રદ્ધા અને કર્તવ્યનું પ્રતીક છે.